જય માતાજી, જય ગૌ માતા. તો મિત્રો, ગઈકાલના રોજ Jivdaya no vagdo ગૌસેવા ગ્રુપ વોટ્સએપમાં ચાલે છે. તો મિત્રો, વોટ્સએપ દ્વારા એક ગઈકાલના રોજ મેસેજ આવેલો હતો કે એક રસ્તામાં વચ્ચે બીમાર હાલતમાં એક કૂતરું એટલે કે એક જીવ પડ્યું છે, તો તેને ઇમરજન્સી આવીને લઈ જાઓ. તો મિત્રો, અમે ત્યાં ગૌસેવા દ્વારા અમે પ્રાઇવેટ સાધન લઈ એટલે કે રિક્ષા લઈને તેઓ પહોંચ્યા હતા. તો ત્યાં જઈને જોયું હતું તો તે જીવ દેવ પામેલ હતું. તો મિત્રો, અમે રિક્ષા પાછી મૂકી અને અમે દેવ પામેલ જોઈ જતાં ઇમરજન્સી બાજુના ઘેર એટલે કે સોલંકી સંધુજીના ઘેરથી એક પાવડો લાવી અને તો મિત્રો, આજુબાજુ અમે ઘણું બધું ટ્રાય કર્યો, પણ જમીન કડક હોવાથી ત્યાં સમાધિ નથી બનતી. તો મિત્રો, અમે સામે દેખાય ત્યાં થોડું જમીન પોચી હોવાથી અમે ત્યાં ઇમરજન્સી સમાધિ બનાવી. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે અમે આ સમાધિ બનાવી રહ્યા છીએ. તો મિત્રો, ત્યાં સમાધિ બનાવી અને મિત્રો, અમે ગામમાંથી મીઠું પણ મંગાવ્યું. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે બાજુના જે ઘરેથી અમે જે પાવડો લાવ્યા હતા, તો મિત્રો, અમને જોઈ જતા તે પણ અમારી મદદ માટે એટલે કે સેવા માટે ત્યાં આવી પહોંચ્યા છે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આ છે સોલંકી ચંદુજી. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે એ પણ સાથે રહીને મદદ કરાવી એમને અને જોઈ રહ્યા છો કે એ પણ સમાધિમાં મીઠું નાખી રહ્યા છે. તો મિત્રો, અમારા ભાઈશ્રી જોઈ રહ્યા છો કે હવે તે જીવને ત્યાં સમાધિમાં મૂકવા માટે લાવી રહ્યા છે. તો મિત્રો, શિયાળાની ઋતુ ચાલુ છે, તો કંઈ પણ જગ્યાએ આવા માસૂમ જીવો તમને ફસાયેલ કે અથવા ઠંડીથી અશક્તિ જોવા મળે તો અમારા નંબર પર ઇમરજન્સી કોલ કરજો. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે સોલંકી સંધુજી આ દેવ પામેલ જીવ ઉપર મીઠું નાખી અમે સમાધિ આપી રહ્યા છે. અને મિત્રો, જે ભાઈશ્રીએ જાણ કરી છે તેમનો પણ ખૂબ ખૂબ આભાર. અને મિત્રો, અહીંયા તમે જોઈ રહ્યા છો કે સમાધિ આપવા માટે મિત્રો જે મહેનત કરી છે એમના પણ બંને ભાઈઓને ખૂબ ખૂબ આભાર. અને મિત્રો, આ માસૂમ જીવના આત્માને શાંતિ મળે એવી ભગવાનને પ્રાર્થના કરજો. જય ગૌ માતા.